સુરત ભારતીય જનતા પાર્ટી પ્રદેશ મહામંત્રીની આજરોજ ઉધના ભાજપા કાર્યાલય ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી. ભાજપ પ્રદેશ મહામંત્રી ભરતસિંહ પરમારે પત્રકાર પરિષદ સંબોધી હતી, જે હાલ કેન્દ્ર સરકારના કૃષિ બિલ સામે થઈ રહેલા ભારે વિરોધને લઈ કોંગ્રેસ સામે તેઓએ આકરા પ્રહાર પણ કર્યા હતા. ગુજરાત ભાજપ પ્રદેશ મહામંત્રી ભરતસિંહ સોલંકીએ પત્રકાર પરિષદને સંબોધતા જણાવ્યું હતું કે કોરોનાના કપરા કાળમાં સંસદનું સત્ર ચાલ્યું, જેમાં ખેડૂતો માટે ત્રણ બિલો લાવવામાં આવ્યા. બે હજાર બાવીસ સુધી ખેડૂતોની આવક બમણી કરવા વડાપ્રધાન મોદીએ વાત કરી હતી, જે માપદંડના આધારે બિલો પસાર કરવામાં આવ્યા છે. દેશમાં કૃષિનું ઉત્પાદન વધી રહ્યું છે. કિસાનલક્ષી યોજનાનું વડાપ્રધાન મોદીએ બહાર પાડી છે. ભારતીય જનતા પાર્ટી જે કહે છે તે કરે જ છે. ત્રણેય બિલ ખેડૂતોની આવક બમણી કરવામાં ફાયદાકારક રહેશે. લોકસભામાં માઇક તોડવું તે સત્તાનો અભાવ જોવા મળ્યો છે. એક દેશ એક બજારનો નિર્ણય કરવામાં આવ્યો છે. બિલ લાવવાથી કેટલીક મર્યાદાથી તે દૂર થઈ છે, ત્યારે દેશમાં ખેડૂત પોતાનું હાલ પાક ક્યાંય પણ વેચી શકે તેમ છે. ત્યારે વિદેશી હુંડિયામણ પણ વધવાની છે, જ્યારે પ્રોડક્ટિવિટી પણ વધારો થવાનો છે. બિલ લાવવાથી સારું બિયારણ, સારા ઓજારો વધવાની શક્યતા છે. ઘણી સંસ્થાઓ કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરશે, જેના કારણે ખેડૂતોને ફાયદો થવાનો છે. ડિજિટલ પેમેન્ટમાં પારદર્શિતા આવશે, જ્યાં એજન્સીને પેમેન્ટ ત્રણ દિવસમાં કરવાનું રહેશે. તે દક્ષિણ ગુજરાતમાં બાગાયત પાકો, શેરડી સહિત શાકભાજીને ત્રણ બિલ પાસ થવાથી આવતા વર્ષથી પરિણામો દેખાશે તેમ તેને જણાવ્યું હતું.
ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આ સેશનમાં જે ત્રણ બિલ અભૂતપૂર્વ ખેડૂત હિત માટેના મંજૂર કર્યા છે. મિત્રો, સમગ્ર દેશભરના ખેડૂતો આના કારણે ખુશ છે. કોન્ટ્રેક્ટ ફાર્મિંગ, એસેન્શિયલ જે વસ્તુઓ છે એમાંથી પણ મુક્તિ, એની મર્યાદા સ્ટોક કરવાની જે મર્યાદા હતી એમાંથી પણ ખેડૂતને મુક્ત કર્યા છે. સાથે સાથે એપીએમસી એક્ટમાં જે મર્યાદાઓ હતી કે ખેડૂત એનો માલ લાયસન્સી અધિકારીને જ આપી શકે, એ પણ આ એક્ટથી, નવા બિલથી નાબૂદ થયો છે. એટલે હવે ખેડૂતને સમગ્ર દેશનું નહીં, વિશ્વનું માર્કેટ, વ્યાપક માર્કેટ મળવાનું છે. એને કારણે ખેડૂતને સ્પર્ધાત્મક માર્કેટનો લાભ મળવાનો છે. આ ત્રણ બિલ કેન્દ્રની સરકારે જ્યારે મંજૂર કર્યા છે અને સાથે સાથે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે મુખ્યમંત્રી વિજયભાઈ અને નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈના નેતૃત્વમાં હમણાં જ આ હાઉસમાં, વિધાનસભામાં સાડત્રીસો કરોડ રૂપિયા જેટલા માતબર રકમ ખેડૂતોને નુકસાન થયું હોય તો વળતર પેટે આપી છે. ત્યારે હું કેન્દ્રની સરકારને પણ આપના માધ્યમ દ્વારા અભિનંદન પાઠવું છું અને ગુજરાત સરકારને પણ અભિનંદન પાઠવું છું.
ત્રીસ દિવસમાં જો ખેડૂત આક્ષેપ કરે કે કંપની પોતાના વાયદાથી ફરી ગઈ છે, ત્યાં તેની સામે તાત્કાલિક નિમણૂક કરેલા ક્લાસ વન અધિકારી સમસ્યાનું સમાધાન કરશે તેવું તેમ જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.